જન્માષ્ટમી પર્વ નિમિત્તે શ્રીકૃષ્ણ મંદિર જંબુસરમાં ધામધૂમપૂર્વક ઉજવણી થઈ. શ્રીકૃષ્ણ મંદિરે 56 ભોગ, રાસ ગરબા, ત્યારબાદ મહાઆરતી, પારણા અને મટકી ફોડનો ભવ્ય કાર્યક્રમ થયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહેતા વાતાવરણ ભક્તિમય બન્યું હતું તથા ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ સંપૂર્ણ આયોજન ગાયત્રીનગર સોસાયટી જંબુસરના યુવાનોએ બધાના સહસહકારથી કર્યું હતું તેમ શ્રી અજયભાઈ ભટલાએ જણાવ્યું હતું.
આજ રોજ જન્માષ્ટમી પર્વ નિમિત્તે શ્રીકૃષ્ણ મંદિર જંબુસરમાં ધામધૂમપૂર્વક ઉજવણી થઈ. શ્રીકૃષ્ણ મંદિરે રાત્રે રાસ ગરબા, ત્યારબાદ મહાઆરતી, પારણા અને મટકી ફોડનો કાર્યક્રમ, ભવ્ય કાર્યક્રમ થયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ સંપૂર્ણ કાર્યક્રમ ગાયત્રીનગર સોસાયટીના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વડીલોનો સહસહકાર પણ રહ્યો હતો. લાલ કી જય! નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલ કે.
જય કનૈયા લાલ કી.